નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોંગ્રેસના રાજ્ય સભાના સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા ગાંધીનગર કમલમ ખાતે ભાજપમાં જોડાતા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓએ તેઓનું સ્વાગત કર્યું હતું. કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ, કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણભાઈ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ગાંધીનગરમાં કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાયા હતા. ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે એક મિટિંગ યોજીને રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ નારણ રાઠવાનું સ્વાગત કર્યું હતું.
છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે રાજ્યસભા સાંસદ, કોંગ્રેસના પૂર્વ નેતા આદરણીય નારણભાઈ રાઠવા, એમના સુપુત્ર સંગ્રામ રાઠવાનો અમે આવકારી એમનું સ્વાગત કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં છોટાઉદેપુર જિલ્લામાં એમના આવવાથી ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં અનેક ગણો વધારો થયો છે. એ તબક્કે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં એમનું અમે સ્વાગત કરીએ છીએ.
નારણ રાઠવા ભાજપમાં જોડાતા સાંસદ ગીતાબેન રાઠવાએ હાર્દિક સ્વાગત કર્યું હતું. ગીતાબેન રાઠવાએ જણાવ્યું હતું કે નારણ રાઠવાના ભાજપમાં આવવાથી કાર્યકર્તાઓ વધ્યા છે. નારણ રાઠવાને કોંગ્રેસના મહુડી મંડળથી જે દુઃખ હતું તે મીડિયા સમક્ષ તેઓએ કહ્યું છે.
નારણભાઈ રાઠવા કાલે ગાંધીનગર ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. મીડિયા સમક્ષ એમણે જે વાત હતી એ મૂકી છે. એમને જે દુઃખ હતું એમના મોવડી મંડળ તરફથી એ પણ એમણે કીધું છે. એટલે અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. નારણભાઈ રાઠવાનું હું હાર્દિક સ્વાગત કરું છું. અમારા ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો વધ્યા છે અને કાર્યકર્તા તરીકે કામ કરશે, પાર્ટીનો વ્યાપ વધશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.